નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. જિલ્લા રોજગાર કચેરી મહીસાગર દ્વારા જિલ્લાના 18થી 26 વર્ષના ધોરણ 10 પાસ, ITI pass જેવી લાયકાત ધરાવતા ભાઈઓ માટે વિશ્વની સૌથી વિશાળ ટુ વ્હીલર ઉત્પાદક કંપની માટે ITI સોનેલા ખાતે રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હાલોલ પ્લાન્ટમાં એફટીઈ અને ગવર્મેન્ટ એપ્રેન્ટિસ માટે ભરતી યોજાઈ હતી. આ ભરતી મેળા નોકરીદાતા દ્વારા ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યા હતા. ભરતી મેળામાં કુલ 75 જેટલા ઉમેદવારોએ ભાગ લીધો હતો, જેમાંથી 37 ઉમેદવારોની પ્રાથમિક પસંદગી કરવામાં આવી હતી.
આપણું થાય છે, બરોબર? તો જેને પણ અત્યારે ઓનલાઈન રજીસ્ટ્રેશન ના કર્યું અનુબંધમ પોર્ટલ પર, એ ફરજિયાત કરાવી દઉં. નોકરી શોધનારથી હા, એઝ એ એમ્પ્લોય તરીકે કોઈ રજીસ્ટ્રેશન કરતા નહીં. એમ્પ્લોય કોણ છે? કે જે પણ નોકરીદાતા હોય છે એ પોતાનું એઝ એ એમ્પ્લોય તરીકે રજીસ્ટ્રેશન કરતા હોય છે.
માલીવાડ ગુણવંતભાઈ રમેશભાઈ. ઠીક છે, જા બેસી જા. આગળ.
જિલ્લા રોજગાર વિનિમય કચેરી મહીસાગર દ્વારા સરકારી ITI સોનેલા લુણાવાડા ખાતે રોજગાર વાંછુ ઉમેદવારો માટે ભરતી મેળો રાખવામાં આવ્યો છે, જેમાં હીરો મોટરકોર્પ પ્રાઇવેટ લિમિટેડ હાલોલ નોકરીદાતા તરીકે હાજર રહ્યા છે અને આપણા જિલ્લાના, બીજા જિલ્લાના થઈને લગભગ 75 જેટલા રોજગાર વાંછુ ઉમેદવારો હાજર રહ્યા છે અને તેમાંથી 37 રોજગાર વાંછુ ઉમેદવારોની પ્રાથમિક પસંદગી કરવામાં આવી છે. અને આમાં રોજગાર કચેરી દ્વારા તબક્કાવાર આ રીતના ભરતી મેળાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તેમાં આપણા જિલ્લાના જે રોજગાર વાંછુ ઉમેદવારો છે તેમને નમ્ર વિનંતી કે રોજગાર કચેરી દ્વારા જે ભરતી મેળા યોજવામાં આવી રહ્યા છે તેમાં રોજગાર વાંછુ ઉમેદવારો પોતાનો ભાગ લઈ શકે છે અને નોકરીની એક તક મેળવી શકે છે.